જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો, હવે અત્યારે છે ને ભાઈ બપોર પડી ગઈ છે ને આજ છે શનિવાર. તો આજ છે ને મેં થોડોક બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, કેમ કે સવારે થોડો ઘણો ટાઈમ નહોતો રહ્યો કે નહીં એટલે. તો અત્યારે જો હું નીકળી ગયો છું ઓફિસેથી. ઓફિસ આ બાજુ છે અને એ બધી ગાડીઓ પડી છે શેઠની. તો હાલો આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો અહીંયા છે ને થોડાક નજીકમાં આવેલું છે, અહીંયા અહીંથી આગળ જવાનું એટલે મીણબત્તી સર્કલ આવશે ને ત્યાં છે, બરોબર. તો હાલો આપણે ત્યાં જઈએ અને દર્શન કરીએ હનુમાન દાદાના. હાલો ફેમિલી, તો આપણે જો સામે મીણબત્તી સર્કલ છે અને અહીંથી આપણે પૂગી શ્રી જલધારા હનુમાનજીના મંદિરે. જો અહીંથી એવું કંઈક બોર્ડ છે અને આપણે ધીમે ધીમે પેલા અંદર જઈને આ છે ને તમને બધાને દર્શન કરાવવાના છે, તો દર્શન કરાવી. તો આવી ગયા છીએ આપણે અંદર ને અહીંથી જો અહીંયા તો હજી થોડો ઘણો શેડ ને એવું બધું બનતું લાગે છે. અને આ બધું છે જો મંદિર આવી રીતે કંઈક છે. તમને થોડુંક આમ પાછળથી દેખાડું તો તમને બધી ખબર પડે કે કઈ રીતે છે એમ. અને અહીંયા જો શીતળામાં, રાંદલમાં અને અન્નપૂર્ણામાં અહીંયા ભાઈ હનુમાન દાદાનું છે, બાપા સીતારામ છે, રામાપીર બાપા, આમ બધી જ આમ સાંઈ બાબા છે, બધી જ મૂર્તિઓ તમને જોવા મળી જાય છે અહીંયા. જો ભાઈ, જય માતા. સોમવાર હાલે છે એટલે ભાઈ આપણે મહાદેવનું શિવલિંગ પણ છે. તો નાનકો એવો બેલ મારી દેવી. હાલ તો હવે ધીમે ધીમે હજી થોડાક આ બાજુ જાવી તો આ મંદિર તો ખોડિયાર માતાજીનું છે અહીં પણ અંદર. અને આ તો યાર વિશાળ જગ્યા છે, આમ કોઈ સુમસાન જગ્યા છે એમ કે છે ને કોઈ છે જ નહીં અહીંયા. મને એવું લાગે છે કે અહીંયા કોઈ છે જ નહીં એવું છે. જો ખિસકોલીનું બધું જો અહીંયા મસ્તીનું. આ બાજુ બતાવું, મહાદેવના દર્શન કરી લેવી ભાઈ આપણે તો. પ્રેમથી બોલો હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ, મસ્ત મજાના દર્શન થઈ ગયા છે આપણા મહાદેવના. અને આવી રીતે આમ તો પ્રોપર રીતે તમને શૂટ કરવા જઈએ તો અહીંયા બહુ લાંબુ થઈ જાય એવું છે, કેમ કે મને તો એવું લાગતું હતું કે ખાલી હનુમાન દાદાનું મંદિર હશે અહીંયા અંદર હું, પણ અહીંયા આવીને જોયું તો તો ખબર જ નહોતી કે આવડી મોટી વિશાળ જગ્યા છે એમ. તો હાલો પછી આ બાજુ હજી અંદર જઈએ આપણે હનુમાન દાદાજીના મંદિર. જય માતાજી.
આ બધું પડદો મારેલો છે, મંદિર ને એવું બધું તો બંધ છે, મંદિર ને એવું. અને બાપુ બેઠા લાગે, મંદિર ને એવું તો ભાઈ બંધ છે. બાકી હું તમને છે ને બહારથી દર્શન કરાવી દઉં. શિરોમણી બાપુ એટલે કે બજરંગદાસ બાપુ. તો આવી રીતે છે કંઈક ભાઈ મંદિરનું. અહીંયા તો બધી દાતાશ્રીઓની યાદી છે. બાકી આ બધું થઈ ગયું છે બધું કમ્પ્લીટ ના આઈન પાસે મંદિર. તો અત્યારે પહોંચી ગયા છીએ પાછા ગાડીએ. તો હવે નીકળવી પાછા ઓફિસ બાજુ. છે ને જોરદાર સરપ્રાઈઝનો પ્લાન કર્યો છે, કેમ કે રક્ષાબંધન આવે છે તો ભાઈ સરપ્રાઈઝ તો આપે જ તેને. હું કેવું પાલટી કોને દેવાની છે?
ઓકે ડન કરો. પાંત્રીસ હજાર નો લેવો તો પાંત્રીસ હજાર
પાંત્રીસ હજાર નો ભૈયા. આમ જો ખાલી કેમેરા જોવો તમે, આમ ગોળ ગોળ ફરે એટલે પૈસા હવે તો ભાઈ
ખીસા ખાલી થઈ ગયા. હવે હું ગોળ ગોળ
હવે એટલે નાઇટ પેન્ટમાં આવી ગયો કોણ?
હવે હવે પૈસા ખાલી થઈ ગયા એમ કે છે.
સદ્દાભાઈજી નાખી
પાંત્રીસ પાંત્રીસ હજાર ના ફોન લેવાના પૈસા ખાલી થઈ ગયા એમ કે છે. એવું હા એમ.
ખાલી થઈ જાય ને પાંત્રીસ હજાર માં
હા જુઓ તો ખરા તમે નામ જો. આ કયો ફોન છે?
રિયલમી
રિયલમી છે ભાઈ.
બાકી આમ જો આ પાંત્રીસ પાંત્રીસ ના હજાર ના ફોન લાવીને અમે તો સડ્ડામાં આવી જાય. બાકી આ ભાઈ જો એટી કેટી માં ઈ પાછા આમ જો ત્રી ત્રી પાંત્રી પાંત્રી ના ઈ લઈને આટા મારે છે.
ટી ફાટલા તો પેન્ટ પહેરે બધા,
આ ભાઈ લઈને આટા મારે છે, એ ભાઈ જો એટી કેટી માં છે.
ફાટલા તો પેન્ટ પહેરે.
એની તો વાત જ અલગ છે ને ભાઈ. એ તો બધા અત્યારના જુવાની આવશે ભાઈ.
હા હો, આપણે ગઢા થઈ ગયા.
આપણે તો હજી
ગઢા હે ગઢા ઘટ પણ શું હોય હવે
ગઢા ગઢ પણ શું હોય હવે એમ.
શોખ જ નથી કઈ, શોખ જ નહીં તમે ગઢા ગઢ
કુછ ભી કુછ ભી. ઓ મેરા વાલા મીમ્સ તો દિખા, મેરા વાલા મીમ્સ.
ગઢા ગઢ પણ હું શોખ હે
ચીન ટપાક ડમ
જો ભાઈ આપણું મીમ્સ આવવાનું છે ભાઈ વાયરલ કરવા. આ થોડું ઘણું વાયરલ કરી દેજો થાય તો તમારથી. એવું છે બધું. આમાં હું બધા વિડીયો ઉતારતા ઉતારતા કેવી રીતે હું ઉતારવાનું કઈ ખબર જ ન પડે, એવું બધું થાય છે. અને આવું નવું બધું હાલ્યા રાખે છે. એટલે અમારે જલસા જ છે. બાકી આ ભાઈ કોંગ્રેચ્યુલેશન તમને, અને તમારે જે ગિફ્ટ દેવાનું છે એને પણ તમે, અમને ખબર છે તમે બ્લોગ જોઈશો તો કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધા પાછા નિમેશભાઈ નહીં ત્યાં રક્ષાબંધનમાં આવું ગિફ્ટ દેવાનું હોય એટલે યાર કંઈક વાત અલગ કહેવાય. આપણે તો ના ના હજી તો આપણે વિડીયો એમ નહીં આવે, વાર લાગશે.
બાપા જેવો
સારું હાલો તો મળું તમને પાછો. જમીન તો આવી ગયો તો હું બહાર, એટલે આવી બધી ચર્ચા કરવા માંડ્યો તો હું.
એની સિવાય તો પેમેન્ટ પેમેન્ટ નથી
હાલો હવે પાછા મળવી. બપોરે કાંઈ ઘણો થોડો ઘણો કાંઈ ટાઈમ રહ્યો નહોતો એટલે છે ને આપણે આવી ગયા છીએ બહાર જમીને. અને અત્યારે છે ને અહીંયા બેઠા છીએ. જો બધા ભાઈઓ અત્યારે બધા બેઠા છે ને ગીત ને એવું બધું વગાડતા હતા. હું બેઠા મોજ કરી. હું છે રાજુભાઈ?
હા ભલે ભલે.
હોય ભલે ભલે છબા છબા.
હાલો, એવું બધું છે ને.
હાલે બે જાવ.
હિતેશભાઈ આ બધા બેઠા છે. કઈ બાજુ જા? ઓ ભાઈ સાહબ, ક્યા હે સીન હે ભાઈ, ક્યા કર દિયા તૂને ભૈયા તું.
ના ના ભાઈ.
આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. કપડાનું બધું ચેન્જ થઈ ગયું પાછું એટલે. હવે તો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય. અને નેક્સ્ટ વ્લોગ છે ને ભાઈ નેક્સ્ટ લેવલનો આવવાનો છે, કેમ કે છે ને શનિ રવિનો ભાઈ શૂટ કરેલો છે ને, એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં. બાકી આ વ્લોગ છે ને થોડા ઘણા આમ તેમ હોય, બાકી આપણો નેક્સ્ટ વ્લોગ છે ને એક નંબર આવવાનો છે રવિવારનો, તો જોવાનું જરૂરથી ભૂલતા નહીં. વ્લોગ ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને એક લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી દેજો મસ્તીની યાર. હાલો બાય બાય, જય શ્રી રામ, બાય.